આનંદનગર વિસ્તારમાં યુવાનને માર મારીને પંદર હજારની લૂંટ ચલાવનાર ચાર આરોપીને પોલીસે ઝડપી લીધા. ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં રહેતા યુવકના મિત્રએ તેના વેપાર માટે પૈસા આપ્યા હતા. આ પૈસાની લેવડ દેવડના મામલે વાતચીત કરવા માટે યુવાનને આનંદનગર બોલાવવામાં આવ્યો હતો. ત્યાં હાજર આરોપીઓએ યુવક પર ઘસમસીને હુમલો કર્યો હતો અને તેનો મોબાઈલ તેમજ રોકડ રકમ છીનવી લીધા હતા. સાથે જ યુવકની કારને થાંભલા સાથે ભટકાડીને તેને પણ નુકસાન પહોંચાડ્યું હતું. સમગ્ર મામલે યુવકે ભાવનગર ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ચાર આરોપીઓને ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ કેમેરો જ નતો આવતો. હું વિશાલની ફોન અંદર કાપતો હતો, એને ખબર ન પડી.
બસ એમ.
હે?
એ જ એ જ.
અંદર ફોન ઉપર ફોન.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના આનંદનગર વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનેલ છે, જેમાં આ કામના ફરિયાદી દર્શનભાઈ ચૌહાણ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જે ચાર આરોપીઓ જે છે, ગૌતમ, સુરેશ, જયંતિ અને ધીરુ હિરેન, આ ચારેય આરોપીઓ થઈ અને આ કામના ફરિયાદીએ જે છે એ થોડા સમય પહેલાં પોતાની સ્વિફ્ટ ગાડી આ ગૌતમ ઉર્ફે ગોટીને આપેલી હતી અને બે લાખ રૂપિયા લેવાના હતા. આ ફરિયાદી દ્વારા અવારનવાર આ પૈસાની માંગણી કરતા હતા, છતાં આજે આ કામે જે આરોપીઓ જે છે પૈસા નહીં આપતા હતા. તેનું મનદુખ રાખી અને ગઈ તારીખ બેના રોજ વહેલી સવારે આ કામના ફરિયાદીને આ ચારેય આરોપીઓએ બોલાવ્યા અને શા માટે પૈસાની માંગણી કરેલી કરે છે તેનું મનદુખ રાખી ફરિયાદીને માર મારેલ અને તેના ખિસ્સામાં જે છે પંદર હજાર રૂપિયા જે હતા તે આ ચાર આરોપીઓ મળી અને એની લૂંટ કરેલી છે.
આ કામે જે ફરિયાદીની જે બીજી કાર હતી સ્વિફ્ટ, તે સ્વિફ્ટ કાર જે છે આ કામનો જે સુરેશ ઉર્ફે સુરો તે આરોપીઓ લઈ અને જે ઇલેક્ટ્રિકના પોલ જે છે તેની સાથે ભટકાડી અને તેમાં બી ગાડીને નુકસાન કરેલું છે. આ કામે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા એક ટીમની રચના કરવામાં આવેલી અને આ કામના ચારેય આરોપીને પોલીસે જબ્બે કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.